હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, જય વછરાજ. હમણાં તો આપણી ગરમી બહુ પડે, બહુ તપ પડે. ગરમી સહન નથી થતી એટલી ગરમી થાય હે. ગરમી જો કે બધાયની થતી હે, તાપમાન જ એવું ગરમીવાળું હે, એટલે તડકો બહુ પડે. તો બધા મિત્રોને સ્વાગત છે નવા બ્લોગમાં. અને બ્લોગમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હું આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આજ તો જવાનું છે બહાર, તો આપણા બ્લોગ જોતા એને તો ખબર પડી જાય કે આપણે ક્યાં જવું હોય. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય વછરાજ, મળીએ પાછા થોડી વારમાં. જો મસ્ત મજાના ગુવાર છે. આપણે ગવાર ઉતારવા આવી ગયા, ગવાર લેવા. તો મસ્ત ગવાર કેવા સુપર આવ્યા, બહુ એવા હાવ રૂમઝૂમ હશે. ઓલી બાજુ ભીંડા અને આ બાજુ ગવાર. જો આ બાજુ ભીંડા હે, સરસ મજાના. સુપર હે ભીંડા ને ગુવારને મસ્ત. જો ભીંડા પણ આવ્યા હે, ભીંડામાં. પાછો ફાલાઈ ગયો હે, થડમાંથી આવે ગવાર. આપણે ઘરના ગુવાર તાજે તાજા પાડોશીની વાડીથી ઉતારી સુધારી લીધા ને હવે જો આપણે શાક વઘારવાનું હે ફર્સ્ટ ક્લાસ ગુવારનું તાકાતવાળું. આ છે આપણા મસાલા અને આપણે લસણ પણ કૂટાડી લીધું. હા, તો ફૂલ તીખું બનાવવાનું છે શાક આપણે, કારણ કે તાજા ગવારનું શાક વાડીના ઘરના હોય એટલે સારું બને. તો હાલો હમણાં ફટાફટ વઘારી નાખીએ.
આપણે ધાણા જીરું, જીરું આખું ને રાયું નાખી દીધી, વઘાણી નાખી દઈએ. હવે ફર્સ્ટ ક્લાસ તાકાતવાળું વઘારી નાખીએ શાક. આપણે ગુવાર નાખ્યા, લસણ નાખ્યું ને એનો વઘાર આપણે દઈ દીધો. હવે તાકાતવાળા એને સડવા દઈએ એકદમ હાઈ ક્લાસ, કારણ કે તેલમાં સોડવીએ ને પછી આપણે એમાં મસાલા નાખીએ. હવે આપણે આમાં પહેલાં મીઠું નાખી દઈએ, નમક. હવે આપણે થોડીક હળદર નાખીશું, ધાણા જીરું પાવડર. હવે આપણે લીધું ચટણી. હવે આને સરખું બધું મિક્સ કરી નાખીએ. તો હવે આપણે આનામાં પાણી જરાક જ નાખવાનું, હા, ખાલી એટલું જ પાણી આપણે નાખવાનું. હા, હવે કુકરનું ઢાંકણું પેક કરીને બે સીટી ચાહે તો સડી જાય શાક. બે સીટીમાં હમણાં સડી જાય. હા, તાવડી પણ આપણે મૂકી દીધી છે ગરમ કરવા. હમણાં બાજરીના રોટલા ઘડી નાખીએ, શાક થઈ જાય તૈયાર. છેલ્લો ફેરો છે ભૂકાનો. ઘરે ને જાય.
હવે અહીંયા ભૂકો ઉપડી ગયો, જગ્યા થઈ ગઈ ચોખ્ખીને વારી સોરીને બધું નાખી દીધું ને હવે આપણે એને હમું નમું કરવાનું હે, ખેતરને સુધારવાનું. આમાં તો બે વખત રાપ ને એક વખત દાંતી હાંકી નાખ્યા ને પાછી રાપ ને હાંકીને હજી હમું નમું કરવું જોઈએ. પહેલાં તો આપણે આ ખરાનો ભાગ છે ને એ હમો કરી લઈએ. આ બાજુ બધું હમું નમું કરવાનું હાલે. પછી આ ખરું હોય ત્યાં દાંતીને ઠાવકી હાકે ને એટલી જગ્યા રહી ગઈ હતી તો એને હમું નમું કરવાનું હે. પછી પાછો હજી તો ઓરવણાને તો બહુ વાર છે, એટલે સાહને આજે થોડાક દી પછી આપણે નાખવાનું થાય. હજી તો એક વખત રાપલવું જો હે, રાપલે ને માં ઢાંકે હમાર દે ને પછી સાહુનું થાય. હજી તો વાર લાગશે. બાકી જે આપણે અહીંયા માંડવી વાવી દીધી ઓરવણા વગરની, કોરામાં વાવે અને પાણી મૂકી દીધું તો બે પાણી કાઢ્યા તો માંડવી એકલા જ આપણી ઉગે ગઈ. કારણ કે આ આપણી સ્પેશિયલ ઓરા હાટું જો વાવી અટાણે આગતરી, એટલે ઓલી માંડવીના ઓરા મોડા થાય, આ એટલી ખાઈ લે તો પછી આપણી પાછી વાવી હોય એની ઓરા થઈ જાય. કારણ કે આપણી માંડવીના ઓરાના શોખીન છે. તો જો આ એકલા સાયરું ધરી ગયું અને ભારી નેરવી નીકળી માંડવી, મસ્ત મજાની ઉગે ગઈ. સરસ ઉગી ગઈ. આ બાજુ તૈયાર થાય છે ખેતર. આપણે અવાર આમાં કંઈ વાવ્યું નથી, ખેતર પડ્યું રહેવા દીધું. ઘઉં વાવ્યા હતા, ઘઉં પછી તો કંઈ વાવ્યું નથી, એટલે ખેતર આપણું ખાલી પડ્યું. ને આ બાજુ જુવાર વાવી હતી, જુવાર તો બગડી ગઈ હતી, હમણાં વારે જરાક પાછી નીકળી. અટાણે જુવાર જોઈ અડધી ઊંચી આવી ગઈ હોય, નારોટ આવે ગયો તો એટલે બહુ હતું નહીં, હમણાં વારે જરાક થાય. એવું બધું કામકાજ હાલે. બાકી જે આમાં ખાડા છે ને એનો રેવલ કરે, ખાડા ખડબા હોય રેવલ થઈ જાય છે તો પાણી ન ભરાય. એટલે આપણી આજે ભાણેજની વાડી આવ્યા. ફાઇનલી વાડીએ પહોંચી ગયા ને જો આ મસ્ત મજાના મગ છે. તો આપણે મગમાં ઘૂમરો મારીએ. એક વાંકા હે હરીનું સારા હે, જોઈએ એટલે પાણી હાલે છે. અહીંયા આવે રણજીત. હા, મજા એને, હા, મજા. વાહ વાહ ભાઈ વાહ, ગોતા લીધી હતી હમણે. હે રણજીત? વાહ, તું ફરી ને આવ્યો લાગે ને? વાહ રે વાહ. કાં આવ્યો? કોઈની વાડી? કેની ગાડી, કેની વાડી આવ્યો તું?
ફૂની વાડી.
ફોઈની વાડી. વાહ રે વાહ, આટો દેવા. હા, મજા આવે ને? એમાં એમાં ફાહું લાગશે હો. આઈનો રહી જાય, કપલ રહી જાય, હું તને હિંગુ તોડે ને ખાવીએ ને બસ ફોલે દે હો. આઈનો એનો રખડ જેમાં અમે આવીએ આગળ. હાલ ભેગા જઈએ રણજીત. મસ્ત મજાના મગ હે, એટલા સુપર હે મગ, સારા થાય અને ઘૂમરો મારી લઈ તો આપણે ને એવું પાછા વાડીએ આપણે જઈએ.
આ બાજુ જો મસ્ત કેરી પણ સુપર હે. હાઈ ક્લાસ, હમણાં કેરા આવી છે.
ના.